નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારા આ મંચ ઉપર આપ સૌનું સ્વાગત છે. ખાસ કરીને આજે આપણે વાત કરવી છે congress, gujarat કોંગ્રેસમાં બે દિવસ પહેલા rahul gandhiનું અહીં પ્રવાસ હતું અને અહીં જે પ્રવાસમાં કાર્યકર્તા સાથે અને તમામ જે નેતા છે એમની જોડે મુલાકાત કરી છે અને ક્યાંક ના ક્યાંક બે હજાર સત્તાવીસ પહેલા ભાજપના ગઢમાં કોંગ્રેસની એક હુંકાર છે. આખું કાર્યક્રમ કેવું રહ્યું અને કોંગ્રેસનું શું આગળ રિઝલ્ટ આવવાનું છે, કેમ કે જે રીતે congress બે હજાર સત્તરથી સત્તાવીસનું જે આ વચ્ચે ગાળાનું જે હજુ સુધી આ લોકો સત્તામાં સત્તાવીસ વર્ષ થઈ ગયા છે, હજુ સુધી સત્તામાં congress અહીંયા નથી આવી શકતી અને ક્યાંક ના ક્યાંક સંગઠન નબળું છે, એના વિશે આપણે વાત કરવી છે. ના આ મુદ્દા ઉપર આપણે સાથે વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાહેબ આપણે સાથે જોડાઈ રહ્યા છે, સંવાદ કરીશું. જગદીશભાઈ, પહેલા તો આપનું આ મંચ ઉપર સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
જગદીશભાઈ, આપ પણ જોયા હશો કે rahul gandhiની સ્પીચ હતી અને ખાસ કરીને એ કહી રહ્યા હતા કે અમે લોકો અત્યાર સુધી gujaratના જે કોંગ્રેસનું જે અસ્તિત્વ જે હતું એ હજુ સુધી બચાવી નહીં શક્યા અને જે gujaratનું અમારી તરફથી જે મળવા જોઈએ કોંગ્રેસના એ હજુ સુધી આપી શક્યા નથી અને ક્યાંક ના ક્યાંક જે જયચંદ ભર્યા છે ભાજપનું, જે બી ટાઈપ બી ટીમ રહીને કામ કરી રહી છે congress, એના વાતે શું કહેશો?
રાહુલજી એક બહુ પ્રસિદ્ધ શેર છે કે ખુદને ખરાબ કહેવાની હિંમત નથી રહી, શાયદ ગાલિબનો હશે, ખુદને ખરાબ કહેવાની હિંમત નથી રહી ગાલિબ, એટલે બધા કહે છે કે જમાનો ખરાબ છે.
હમ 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 જી.
બસ રાહુલજી આવું કરીને ગયા.
હમ
પોતાની એટલે કે congress હાઈકમાન્ડની જે મુશ્કેલી છે એને બદલે એણે gujaratમાં આવીને gujarat કોંગ્રેસમાં કેટલાય લોકો ગદ્દાર છે, ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, કોંગ્રેસની માં રહીને જ કોંગ્રેસનું ખતરનાક ખરાબ કરી રહ્યા છે. આ પ્રકારનો ખરખરો, ખરખરો એટલે મર્યા પછી ખોટે ખોટે કૂટવું, છાતી કૂટવી, તે એવો ખરખરો કરીને ગયા.
હમ
હવે જે રીતે નરેન્દ્ર મોદીનું આઠમી માર્ચે અહીંયા આવવું gujaratમાં અનિવાર્ય નહોતું, એવું જ rahul gandhiનું અમદાવાદમાં આવવું અનિવાર્ય નહોતું.
હમ
બે ખબર નહીં કેમ આવીને ગયા અને બેય ગુજરાતી ભાષામાં કહું તો બે પ્રકારના દાંતવાળા, દાંતવાળા એટલે સત્યાનાશ કર્યું. નરેન્દ્ર મોદી આવી અને ખર્ચો વધાર્યો, પૈસા ગુજરાતના પચાસ કરોડ રૂપિયાનો ખર્ચો દાંત વાળ્યો કહેવાય, એટલે પૈસાનો ખર્ચો કર્યો. અને આ ભાઈ રાહુલ ગાંધી આવીને એના પક્ષનો દાંત વાળ્યો, ઓલા એ પૈસાનો અને પક્ષનો, બરાબર, દાંત વાળ્યો એટલે એનું સત્યાનાશ કર્યું.
જી
બેમાંથી એકે ન આવ્યા હોત તો અનિવાર્ય નહોતું, એવું કઈ ફરજિયાત આવવું જ પડે.
હમ હમ હમ
બેએ ઉપજાવી કાઢેલા હતા, બંને લોકોએ, બંને શીર્ષ નેતાઓએ ગુજરાતની મુલાકાત ઉપજાવી કાઢી હતી કારણ વગર,
હમ હમ હમ
અને એને કારણે પાછું એના પડઘા બહુ જુદા ગંભીર પડવાના અને પડી રહ્યા છે, ખાસ કરીને રાહુલ ગાંધીના. રાહુલ ગાંધીએ gujarat કોંગ્રેસના નેતાઓમાં એટલે ભાષણમાં એવું કીધું કે મારે કદાચ પાંચ, પચાસ, ત્રીસ, ચાલીસ લોકોને કાઢી મૂકવા પડે તો હું કાઢી મૂકીશ, કારણ કે એ લોકો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની જેમ કામ કરે છે, એટલે બી ટીમની જેમ.
હમ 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 જી
રાહુલ ગાંધીને આવા મેણા ટોણા મારવાની જૂની ટેવ છે.
હમ
આની અગાઉ પણ જ્યારે એ ગુજરાતમાં આવ્યા હતા ત્યારે એણે કીધું તું વિધાનસભાની ચૂંટણી પહેલા કે કોંગ્રેસમાં બે પ્રકારના નેતાઓ છે, એક એક જે લગ્નની બગીમાં હાડે ઘોડા હોય એવા છે, લગ્નની બગીમાં જ ઘોડા ચાલે, અને એક રેસમાં દોડે એવા ઘોડા.
જી હમ
પરંતુ રેસના ઘોડાને લગ્નની બગીમાં મૂકવામાં આવ્યા છે અને લગ્નની બગીમાં જ શોભે એ લોકો અત્યારે મેદાનમાં, એટલે કે રેસના મેદાનમાં છે, જેથી કરીને બધું જ સત્યાનાશ થઈ રહ્યું છે.
હમ હમ હમ
આવું એણે પેલા કરેલું. અત્યારે શું કીધું? ખાલી ઘોડાની જગ્યાએ સિંહ કીધું.
હમ
હમારે પાસ બબ્બર શેર હૈ લેકિન વો હા લેકિન વો જંજીરો સે જકડે હુએ હૈ.
જી
તો ઘોડામાંથી સિંહ સુધી આવ્યા, પણ કથા ઈ નહીં, સ્ક્રિપ્ટ ઇન સ્ક્રિપ્ટમાં કોઈ ફેરફાર નહીં, વાત ઈ નહીં, કોઈ ફેરફાર નહીં કે ભાઈ કોંગ્રેસનો મેળ પડતો નથી ગુજરાતમાં શા માટે?
હમ હમ જી
એને ચાર પાંચ પ્રશ્નો પૂછ્યા કે આટલી આટલી સમસ્યા હોવા છતાંય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને એના મત કેમ તૂટતા નથી, એની વોટ બેંક કેમ, હા વોટ બેંક એની કેમ ખસકતી નથી, અને આટલી આટલી સમસ્યાઓ હોવા છતાં વેપારી આલમ જે છે એ શું કામ ભાજપથી નારાજ થઈને બીજા કોઈને મત નથી આપતો?
આપણું કેમ તૂટે છે?
અને છેલ્લો પ્રશ્ન પણ કર્યો કે જ્યારે કોઈ થર્ડ ફોર્સ, ત્રીજો મોરચો ગુજરાતમાં ઊભો થાય, જેમ કે આની પહેલાની વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે આમ આદમી પાર્ટી આવી હતી, તો એને કીધું થર્ડ ફોર્સ ઉભો થાય ત્યારે કોંગ્રેસના જ મત શું કામ કપાય છે, ભાજપના શું કામ નથી કપાતા?
હમ જી સાચી વાત, સાચી વાત છે.
રાઈટ?
અને ખાસ કરીને એ તો વાત બરાબર છે, પછી આ ભાજપનું જે બી ટીમ રીતે જે કામ કરી રહ્યા છે નેતા, એમને ખબર છે કે બી ટીમ તરીકે કામ કરી રહ્યા છે, તો આ કેમ નથી કાઢતા? અને અત્યાર સુધી સત્તાવીસ વર્ષ થઈ ગયા છે અને ખાસ કરીને નેશનલ કોંગ્રેસમાં બી આ સ્થિતિ છે.
સાહેબ, એવું છે, gujarat માં જો કોંગ્રેસના વફાદાર લોકોને બદલે ગદ્દાર લોકોને કારણે જો gujarat માં congress હારતી હોય તો રાહુલ ગાંધી એ પ્રશ્નનો જવાબ કોંગ્રેસને આપે કે બીજા રાજ્યોમાં તમારા કહેવાતા વફાદારોને કારણે કયા સત્તા મળી ગઈ?
હમ. સાચી વાત છે.
જો gujarat માં ગદ્દારીને કારણે તમે હારતા હારી જતા હો તો ઇતર રાજ્યોમાં તમારી વફાદારી કેમ તમને કામ નથી આવતી? મૂળ વાત એવું છે રાહુલજી, રાહુલ ગાંધીને પેટમાં દુખે છે ને માથું કૂટે છે.
બરાબર.
એને દર્દની દવા નથી કરવી, ખાલી દર્દના જ ગીત ગાવા છે.
હમ.
દવા ઈ છે.
હમ.
મૂળ પ્રોબ્લેમ શું છે? અમારે ગુજરાતીમાં કહેવત છે, કુવામાં હોય તો અવેડામાં આવે, યાને કે તમારા કંઈક ખીચામાં હોય તો બહાર જાય, ભીતરમાં હોય તો બહાર આવે.
હમ હમ.
હવે તમારા કુવામાં નથી, કુવામાં નથી શું નથી કહું?
જી.
કોંગ્રેસને સૌથી વધુ જો કોઈ વસ્તુ નડતી હોય એ લોકો માને કે ન માને એ એનો પ્રશ્ન છે.
જી.
તો પ્રજાની વાત છે. હ, કોંગ્રેસને જો નડતી હોય તો એનું તથાકથિત સેક્યુલરિઝમ છે, ખોટું બનાવટી, કારણ કે એ સેક્યુલરિઝમના નામે નેરો મુસ્લિમ તૃષ્ટિકરણ કરે છે.
જી.
એને રમઝાનના મહિનામાં જાળીવાળી ટોપી પહેરીને ઇફ્તહાર પાર્ટી કરવામાં કોઈ છોછ નથી લાગતો, પણ પાંચસો વર્ષ પછી પણ અયોધ્યામાં પ્રભુ શ્રી રામનું મંદિર બને એની ધજા નીચે જવાનું ગમતું નથી.
હમ.
તો સેક્યુલરનું ગુજરાતી શું? સેક્યુલર એટલે નાસ્તિક નહીં, સેક્યુલર એટલે મુસ્લિમ તૃષ્ટિકરણ નહીં, સેક્યુલર એટલે હિન્દુ વિરોધી નહીં, સેક્યુલર એટલે સર્વધર્મ સમભાવ.
હમ.
નાહી કિસી સે દોસ્તી, નાહી કિસી સે બેર.
મહેતાજી, ખાસ કરીને રાહુલ ગાંધી જે તમામ નેતા જે એમની સાથે મુલાકાત થઈ હતી, એમના જોડે એક ક્વેશ્ચનિંગ કર્યા હતા કે સવર્ણો લોકો કેમ જઈ રહ્યા છે ભાજપમાં, એ કારણ શું છે? એ દર વખતે ઓબીસી ઓબીસી ને મુદ્દા લઈને ચાલતા છે, તમે પણ જોયા હશો સ્પીચમાં બધી જગ્યાએ કહી રહ્યા છે ઓબીસી ઓબીસી, પણ હવે સવર્ણોને લઈને અત્યારે હવે ક્વેશ્ચનિંગ થઈ રહી છે કે સવર્ણોના વોટ કેમ જઈ રહ્યા છે એ બાજુ?
જુઓ રાહુલ, એ એટલા માટે રાહુલજી, જો સવર્ણો હોય કે દલિત હોય, માઇનોરિટીઝ હોય યા ઓબીસી હોય યા કોઈ પણ હોય, પેલી વાત તો નાગરિકોને અબુદ્ધ સમજવાનું જ્યારથી જો રાહુલ ગાંધી હોય કે કોઈ પણ રાજકારણી હોય એ છોડી દેશે ને તો જ એનો પેલા ઉદ્ધાર થશે.
હમ. હમ. સાચું.
તમે ભૂલી જાઓ યાર, કોઈ પણ કોમ્યુનિટીમાં જન્મે જન્મે તો માણસ છે ને. દરેક લોકો શું વિચારે છે અમારે બધાને ખબર છે કોઈ પક્ષ એની મૂળ આઈડિયોલોજી પ્રમાણે ચાલતો નથી, એ ખાલી નામ છે, મોહરું છે.
હમ
તમે શું માનો છો?
હમ હમ
બસપા, બહુજન સમાજવાદી પાર્ટી, માયાવતી, એ ઘડીક દલિતોના મસીહા થઈ જાય ને ઘડીક પાછા કરે કે એ હાથી નહીં ગણેશ હે, બ્રહ્મા વિષ્ણુ મહેશ હે, કહી દે છે ને.
જી હમ
તો ઈ જે ઉટપટાંગ બધી વાતો છે કે તમને ફાવે એમ તમે સૂત્રો આપો છો, નહીતર આજ માયાવતી કહેતી થઈ પેલા એનો સૂત્ર શું હતું કે તીર તરાજુ ઓર તલવાર ઉનકો મારો જૂતે ચાર.
હમ હમ ચાર.
લ્યો બોલો, તો બધા સવર્ણોને જૂતા ચાર મારીને આપણે દલિતનું બધું કરીએ એવું કરવાનું ગયું, પછી ફેલ ગયા અને એને ખબર પડી કે દલિત સવર્ણો વગર હાલે એમ નથી, એટલે શું કીધું?
હમ
તિલક તરાજુ ઓર તલવાર, બરાબર, અને નહીં એ હાથી નહીં ગણેશ બ્રહ્મા વિષ્ણુ મહેશ.
હમ હા
તો આ બધાના ચરિત્રો હવે જનતા સામે ખુલ્લા પડી ગયા છે.
મહેશ. હમ
નરેન્દ્ર નરેન્દ્ર મોદી હજાર વખત કે સબકા સાથ વિકાસ, પરંતુ બધાને ખબર છે કે એની કાયદેસરની કટ્ટર હિન્દુવાદ છે છે ને છે,
હમ
એ જગ જાહેર છે. એ હિન્દુવાદી તો છે, એમાં કોઈ સંશય નથી.
હમ
એ કેટલું વાજીબ વાજીબ પછીની ઘટના છે, પણ એની છાપ હિન્દુવાદીની છે, કારણ કે તમામ ધર્મ સ્થાનકોમાં ખાસ કરીને હિન્દુઓના એ નરેન્દ્ર મોદી જાય છે અને બાબા સાધુ હોય એવી રીતે તિલક ટપકા ટાણે રુદ્રાક્ષની માળા પહેરે, ધોતિયા પહેરે, એ બધે જગ્યાએ હરે ફરતા આપણે જોઈએ છીએ.
હમ
કોઈ મસ્જિદમાં ગયા અત્યાર સુધી ક્યાંય સાંભળ્યું કે હિન્દુસ્તાનની કોઈ મસ્જિદમાં જઈ માથે જાળીવાળી ટોપી પહેરીને એણે દુઆ કબૂલ કરી હોય અથવા તો અદા કરી હોય એવું સાંભળ્યું ક્યાંય? નહીં. શું કામ? જો સબકા સાથ સબકા વિકાસ હોય તો તમારે એ કરવું જોઈએ દાખલા તરીકે, પણ એવું નથી હોતું.
હમ
એ નથી હોતું એ પણ એટલા માટે કે એ બધાય આમ જ કરે છે. એમાં નરેન્દ્ર મોદી કરે છે એ ખોટું છે એવું નથી, બધાય આમ જ કરે છે.
હમ હમ
જેટલા લોકો જે પોતે વાત કરે છે, જેમ કે કોંગ્રેસ સેક્યુલરિઝમની વાત કરે છે, મુસ્લિમ તુષ્ટિકરણ નથી કરતું, કરે છે, જગ જાહેર કરે છે, ઇફતાર પાર્ટી કરે છે, પણ રામ જન્મભૂમિમાં જાતા નથી. સમાજવાદી પાર્ટી એ વાત કરે સમાજવાદની, હવે એને ને સમાજવાદને શું લેવા દેવા તમે વિચાર કરો. સમાજવાદ એટલે તો તમામ લોકો સમાન, એમાં કોઈ ધીરુભાઈ મુકેશ અંબાણી નહીં, કોઈ જગદીશ મહેતા નહીં, બધા સરખા, કોઈ રાહુલજી નહીં અને કોઈ મુકેશ અંબાણી નહીં, બધા સરખા.
સરખા.
તો એવું છે ઉત્તર પ્રદેશમાં? આ ભાઈ કે છે સમાજવાદ, તો એવું છે?
ના.
અને અત્યારે યોગીની સરકાર છે એટલે નથી એમની તમારી, એટલે કે મુલાયમસિંહ યાદવથી માંડીને ભાઈને અખિલેશની સરકાર હતી, એને કયા સમાજવાદને પ્રોજેક્ટ કર્યો મને બતાવો? તમે પાંચસો સાતસો બે પાંચ દસ હજાર કરોડની અસ્કયામત તમે સાચી ખોટી ભેગી કરીને તમે ટેસડા કરો છો અને સમાજવાદના નામે ઉલ્લુ બનાવો. જ્યારે તમારે ચૂંટણી જેવું હોય કે ચૂંટણીનો મંચ હોય ત્યારે તમે લાલ ટોપી પહેરી લ્યો છો અને પછી તો પાછા તમે પાછા બાબલા જેવા થઈને ફરો છો.
તો તમે ટોપી ફેરવો છો એ સમાજને ખબર છે. નરેન્દ્ર મોદી સબકા સાથ સબકા વિકાસની વાત કરે પણ કટ્ટર હિન્દુવાદી છે, બધાને ખબર છે. કોંગ્રેસ સેક્યુલરિઝમની વાત કરે પણ મુસ્લિમ તુષ્ટિકરણ કરી, બધાને ખબર છે. આમ આદમી પાર્ટીના કેજરીવાલ કરે છે સામાન્ય લોકોની વાત, પણ પોતે પોતે આલીશાન મહેલમાં રહેવા ટેવાયેલા છે અને પ્રમાણિક હોવાની વાત કરે છે, પણ દુનિયાભરનું કાળું ધોળું કર્યું છે એ બધાને હવે ખબર છે.
હમ
કોઈ કોઈનાથી છૂપું નથી. એટલે જનતા બિલકુલ જાગૃત થઈ ગઈ છે રાહુલજી. એટલે તમને કહું, એટલે હવે કોઈ કોઈ પણ માણસ બુદ્ધુ નથી.
હમ
જે આ રાહુલ ગાંધીને તમે પ્રશ્ન કીધો એ ઓબીસી ની વાત કરી રહ્યા છે, માઇનોરિટીઝની, દલિતની, શોષિતની, આ એની જૂની કેસેટ છે. એને ખબર છે કે સવર્ણો બુદ્ધિ, તમે કીધું સવર્ણોના મત શું કામ નથી કરતા, સવર્ણો બુદ્ધિપૂર્વક કામ કરે છે, ઓલા લોકો નથી કરતા એમ નહીં. એ તો કોંગ્રેસની માન્યતા છે કે સવર્ણો સિવાય બાકીના બધા આપણામાં આવી જાય.
હમ હમ
બધાય લોકો આવું કરે છે, સવર્ણો નહીં, માઇનોરિટી, દલિત, શોષિત, પીડિત, એ બધાને ખબર છે કે જેમાં આપણું ફ્યુચર ઉજળું છે આપણે એના તરફ જવાય. આ લોકો છાતી કૂટે પોતે, તો એનાથી જે પક્ષ પોતે એમ કે છે કે અમારા પક્ષમાં ગદ્દારો છે, અમારા પક્ષમાં કોંગ્રેસમાં રહીને ભાજપનું કામ કરનારા છે, અમારા પક્ષમાં જે રેસના ઘોડા છે એ બગીમાં છે અને બગીના ઘોડા રેસમાં છે, તો એ પોતાના પક્ષનું ભલું ન કરી દેશનું ક્યાંથી કરે? મને કયો.
એ વાત સાચી. જગદીશ, ખાસ કરીને આ અધિવેશન થવા જઈ રહ્યું છે ગુજરાતમાં, તમામ જેટલા પણ નેતાઓ છે આવવાના છે ગુજરાતમાં. શું લાગે છે કે આ બે હજાર સત્તાવીસમાં કોંગ્રેસ જે પ્લાન લઈને ચાલી રહી છે એમાં સક્ષમ થશે અને ખાસ કરીને જે અહીંનું જે નેતૃત્વ છે એમાં કંઈક પ્રાણ ફૂંકાશે?
જુઓ ભાઈ, તમે છત્રી લઈને નીકળો એટલે વરસાદને આવવું ફરજિયાત નથી.
હમ
તમે રેનકોટ ખરીદી લ્યો એટલે વાતાવરણ બગડી બદલી ન જાય.
સાચી વાત છે.
એવી રીતે અધિવેશન રાષ્ટ્રીય બોલાવો યા આંતરરાષ્ટ્રીય બોલાવો. અહીંયા હું આપને કહું રાહુલજી, હમણાં થોડા સમય પહેલા અહીંયા ગુજરાતમાં કેશુભાઈ પટેલના નામે રાજકોટમાં, જ્યાંથી હું અત્યારે તમારી જોડે જોડાયેલો છું તે રાજકોટમાં Keshubhai Patel, ex chief minister Keshubhai પટેલના નામે એક ભાઈ રાજનીતિ કરવા નીકળ્યા હતા.
હમ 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 જી
એનું નામ છે ચિરાગભાઈ પટેલ, જે પૂર્વે પાસ પાટીદાર અનામત આંદોલન સમિતિ પાસના સદસ્ય હતા અને અત્યારે એ કોઈ પણ રાજકીય એક બેઠક શોધી રહ્યા છે, બરાબર?
જી હમ હમ જી
હવે એણે શું કરેલું? ઇન્ટરનેશનલ કુર્મી સેના.
હમ
તમે જે વાત કરો એ તો કમસે કમ રાષ્ટ્રીય તો છે અધિવેશન,
હમ હમ
ઇન્ટરનેશનલ તો નથી. આ તો ઇન્ટરનેશનલ કુર્મી સેના એટલે કણબી, કુર્મી એટલે કણબી પટેલ પાટીદાર.
<laughs>
હવે ઇન્ટરનેશનલ, ઇન્ટરનેશનલ કોને કહેવાય? હવે એ રાજકોટમાં એની ઓફિસ નથી ઇન્ટરનેશનલની.
તો હું મારું નામ બચુભાઈ હોય અને હું બુશ રાખી દઉં એટલે હું જોર્જ બુશનો થોડો ઉત્તરાધિકારી થઈ જાઉં.
સાચી વાત છે.
એની જેમ તમારી જાણ ખાતર આ ભાઈ ઇન્ટરનેશનલ બોલાવ્યું તો કાળો બહુ ધારા પ્રમાણે કાંઈ થયું નહીં અને અંતે નિરાશ થઈને વયા ગયા ને અત્યારે બધું અભેરાએ ચડી ગયું, જે કાંઈ હતો એનો એજન્ડા ઈ.
હમ
એવી રીતે આ રાષ્ટ્રીય અધિવેશન બોલાવે કે ગમે તે બોલાવે, એ અહીંયા નહીં તો બીજે ક્યાંક બોલાવવાના હતા. તો એમાં gujarat હું ગમે ત્યાં, ત્યાં કોંગ્રેસને ઘેરે, આમાં એવું છે અમારે ગુજરાતીમાં કહેવાય છે કે ગોલાને ઘેર કેદી ગાયું હતી કે દૂધે વાળું કરતા હતા. એટલે કે તમારે ઘરની ગાય ન હોય તો તમારે ઈ પ્રશ્ન ક્યાં હતો કે દૂધની સાથે તમે જમી શકો, તમારે ગાય જ ક્યાં હતી તે આવી વાત છે.
હમ સાચી
એની જેમ તમે gujaratમાં કરો કે બીજા ક્યાંય પણ કરો, કોંગ્રેસનું હમસ્તું પણ ત્રેવીસ રાજ્યોમાં તો કાંઈ છે જ નહીં.
હમ સાચી વાત છે.
તો અધિવેશનની કઈ ભૂખ નથી લોકો, લોકોને ભૂખ શું છે? તમે કઈ રીતે ભૂપેન્દ્રભાઈ પટેલ કરતા પણ વધુ સારું શાસન આપી શકો, બ્લુ પ્રિન્ટ બતાવો. આપણે માલ લેવા જઈએ પાંડેજી, કપડા કાપડની દુકાનમાં માલ લેવા જઈએ, આપણને ખુદને કોઈ કાપડની ખબર નથી હોતી, રેસાની ખબર નથી હોતી, યાર્નની ખબર નથી હોતી, પ્રોસેસની ખબર નથી હોતી.
હમ
આપણે શું કરીએ, ઈ આપણને એક સાડી બતાવે તો આપણા બૈરાનું શું કરે છે લેડીઝ, બીજી બતાવો, બીજી બતાવો, બીજી બતાવો, સારી લાગે એ લે, સસ્તી અને સારી.
હા, સારી.
એમાં એણે જો વેપારી એમ કે કે સાહેબ આ તમે સારી ભલે પસંદ કરી હોય ઈ નહીં, ખરેખર પેલા હું આના અવગુણ ગાઈ લઉં કે આ ખરાબ છે, આ ખરાબ છે, ખરાબ છે. લેડીઝ એ સાંભળવા આવી નથી, એને સસ્તી ને સારી મળે એટલે ઓલી ભલે ગમે ઈ હોય, તમે મને સસ્તું ને સારું શું આપો છો, that's all. એવી રીતે જનતાને પણ એ જ વાત છે કે તમે નરેન્દ્ર મોદીને ગાળ દ્યો, ભૂપેન્દ્રભાઈ પટેલને ગાળ દ્યો, ભારતીય જનતા પાર્ટીને ગાળ દ્યો, તમારા પોતાના ગદ્દારોને ગાળ દ્યો અને બધી વાત કરો, કોઈ રસ નથી. પ્રજાને એટલી વાત છે કે તમે તમારું શાસન ધારો કે આવે, તમે અમને કઈ રીતે મદદરૂપ થઈ શકો, મને બ્લુ પ્રિન્ટ આપો, ગળે ઉતરે એમ, ખાલી વાતું નહીં, રેવડીબાજી નહીં.
હમ
જે રીતે કેનેડામાં અત્યારે પીએમ બન્યા છે સાહેબ, આજની જ વાત કરું, કેનેડાના પીએમ બન્યા ટ્રુડોની જગ્યાએ અર્થશાસ્ત્રી છે, જેણે કેનેડાને આર્થિક મંદીમાંથી બહાર કાઢ્યું હતું.
હમ
હવે એનું કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ નથી, છતાં એ જીત્યા.
હમ
શું કામ? જનતાને ખબર છે કે આની પાસે ઈ એક જાદુ છે કમસે કમ, અથવા તો નોલેજ છે, કૌશલ છે, આવડત છે કે ઈ આખા દેશને મંદીમાંથી બહાર કાઢી શકે એમ છે.
આપનું કહેવા મુજબ કે કોંગ્રેસ પાસે કોઈ બ્લુ પ્રિન્ટ છે નથી અને જનતા આમની જે જે રણનીતિ છે એના ઉપર વિશ્વાસ નહીં કરે.
બિલકુલ પાંડેજી, તમારે બ્લુ પ્રિન્ટ બતાવવી પડે. હું તમને એક નાનું એક્ઝામ્પલ આપું એટલે આપણા ઓડિયન્સને બી ખબર પડે કે આપણે શું કહેવા જઈ રહ્યા છીએ.
બરોબર.
અત્યારે ડીઝલના ભાવે તમને દૂધ મળે છે gujaratમાં.
ડીઝલના ભાવે દૂધ મળે છે. જ્યારે કે ડેનમાર્કની જેમ આ ગુજરાતમાં શ્વેત ક્રાંતિનો દાવો કરે છે gujarat સરકાર, અને અમૂલ જે છે અમૂલ ઇન્ટરનેશનલ એમ કે બ્રાન્ડ હોવાનું પણ દાવો છે ને કે છે અને છે, એમાં ના નહીં.
સાચી વાત છે.
પણ તમે વિચાર કરો કે તાલાળા નામનું ગામ છે જ્યાંથી કેરી બને છે, કેસર કેરી. હવે તાલાળામાં કેરી સસ્તી, ન્યા તો સસ્તી મળવી જોઈએ ને.
કેસર.
બીજે અમદાવાદ, મુંબઈ, બીજે બધે ભલે મોંઘી મળે, પણ તાલાળામાં તો કમસે કમ બીજા બધા કરતા સસ્તી મળવી જોઈએ ને.
હવે ત્યાં બી મોંઘું હશે તો કેવી રીતે થાય?
That's you are કે જો દૂધમાં તમે પોતાની જાતને ડેનમાર્ક કરતા પણ આગળ હોવાનો દાવો કરતા હો અને અહીંયા ડીઝલના ભાવે દૂધ મળતું હોય તો ધૂળ પડી, તો તો સત્યાનાશ થઈ ગયું.
હમ.
તો એવી શ્વેત ક્રાંતિનું આવે શું? તો કોંગ્રેસે શું કરવું જોઈએ?
હમ હમ
પાંચ ઇકોનોમિસ્ટને બોલાવી એની પાસેથી આ ક્રોનોલોજી સમજવી જોઈએ કે મોંઘવારી શું કામ છે અને શું કરીએ તો સરકારની તિજોરી ઉપર ભારે ન પડે અને લોકોને રાહત દરે બધી વસ્તુ મળે.
હમ હમ
ઈ જેટલું ઈ અર્થશાસ્ત્રીઓ પાસેથી જાણી અને પ્રજા સમક્ષ એને વાત રજૂ કરવી જોઈએ લોકોની ભાષામાં કે ભાઈ જો અમારી સરકાર આવશે તો આ આ પદ્ધતિ પ્રમાણે અમે તમને દસ કે પંદર રૂપિયા લીટર દૂધ આપીશું અને છતાંય સરકારની તિજોરી ઉપર કોઈ ભારણ નહીં રહે, તળિયા ઝાટક નહીં થાય.
હમ હમ જી.
આવી વાત જો તમે ગળે ઉતારો તો જનતાને કઈ નરેન્દ્ર મોદી માસીના દીકરા તો છે નહીં,
સાચી વાત છે.
પણ કોઈને ખબર પડે કે આ તો બકરું કાઢતા ઊંટિયું પેઠી જાય એમ છે, ભૂત કરતા પલિત આવી જાય એમ છે, તો બેટર છે અજાણા સત અજાણા ઓલા કહે ને અજાણા મિત્ર કરતા જાણીતો શત્રુ વધુ સારો.
સારું.
તો નરેન્દ્ર મોદીને લોકોએ અજમાવ્યા છે, જેવું છે એવું પણ કમસે કમ વિપક્ષ કરતા સારું છે એમ માને છે, એટલે લોકો એને મત આપે છે. તમે એનાથી સારા થાવ તો જ તમને મત મળશે. તમે એને બુરો ચિતરવામાં માનશો, ખરાબ ચિતરશો તો તમને મત નહીં આપે, કારણ કે ખરાબ તો તમે સ્વયં જુઓ, તમે પણ જુઓ.
હમ
તમે એનાથી સારા કઈ રીતે છો એ સાબિત કરશો. જે મેં તમને સાડીનું નાનું ઉદાહરણ ન આપ્યું કે સાડીની દુકાનમાં જાય આપણા બૈરાને કઈ ખબર પડે કે ન પડે બીજી કોઈ બાબતમાં એની પ્રોસેસથી માંડીને કોઈમાં પણ એ કહી દે છે ને કે સારી ને સસ્તી હોય બતાવો ને એ લઈ લે છે.
હમ હમ
વેપારી જો બીજી બધીની ગાળાગાળી કરવામાં રહીએ કે બીજાની બુરાઈ કરવામાં રહીએ તો લોકો આકર્ષાય નહીં. એને તો સસ્તું ને સારું શું મળે છે એ એક સેકન્ડમાં કહી દે. પાંચસો કરોડના ખર્ચે કોઈ ફિલ્મ બનાવી હોય, તમે ને હું પચાસ રૂપિયા કે સો રૂપિયા કે બસો રૂપિયાની ટિકિટ લઈને જઈએ જોવા, નથી કહી દેતા સારી છે કે ખરાબ છે, સેકન્ડમાં કહી દઈએ છીએ ને.
સાચી વાત છે. રિવ્યુ પહેલા આવી જાય છે, મૂવીના રિવ્યુ પહેલા આવી જાય છે.
બસ આ સ્થિતિ. બિલકુલ સર, બિલકુલ સર. એટલે આ રીતે વાત છે, જનતાને મૂર્ખ ન સમજે તો congress જે છે ને એ બુદ્ધિશાળી ઠરશે. હવે જી
ઓકે જગદીશભાઈ, તમે આ કોંગ્રેસ ઉપર વિસ્તારપૂર્વક જાણકારી આપી એને બદલ ખૂબ ખૂબ આપનો આભાર. તો દોસ્તો, આ હતા જગદીશભાઈ મહેતા, ખાસ કરીને જે કોંગ્રેસ અહીં જે અધિવેશન કરવા જઈ રહી છે અને ખાસ કરીને જે બે હજાર સત્તાવીસ માટે જે પહેલાથી તૈયારી થઈ રહી છે. લેકિન જગદીશભાઈ જે રીતે કહ્યા કે કોંગ્રેસ પાસે કઈ બ્લુ પ્રિન્ટ છે નથી, જનતા પહેલા બ્લુ પ્રિન્ટ જોઈ પછી એ તમારા ઉપર વિશ્વાસ કરશે, પછી તમને એ મત આપશે. એ અમારી વાતચીત આપને કેવી લાગ્યું એ અમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો. નમસ્કાર.